મારા પપ્પા એ જમાનામાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એડિટર હતા, ગિરિલાલ જૈન અને શ્યામલાલ ને એ બધાના આર્ટિકલ્સ જે છે એ બહુ કાળજીપૂર્વક કાપતા. મને કે બડા હો કે ક્યાં બનેગા? એટલે મેં કીધું એડિટર બનુંગા. એટલે હું જ્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં જોડાયો સિનિયર એડિટર તરીકે, ત્યારે મારા પપ્પાને જિંદગીની સૌથી વધુ ખુશી મળી હતી.
એટલે આખું તમારું કહેવાય ને કે જે ઉછેર કહેવાય કે સિંચન કહેવાય, એ જાણે કે આના માટે જ થયો છે.
એટલે રીડિંગ હતું ને એનાથી બહુ જ મદદ મળી. અને હું આજે પણ જો કોઈ મને નવી પેઢીનું પૂછે તો હું કહું કે એકમાત્ર સક્સેસ ફોર્મ્યુલા છે એ વાંચન, વાંચન અને વાંચન. એટલે મને જે દુઃખ છે આજની તારીખમાં એ છે કે ભાઈ યુદ્ધ થાય ને ત્યારે સૌથી પહેલો ભોગ જે છે એ સત્યનો લેવાતો હોય છે.
ત્યારે એ સિરિયસનેસ નથી રહી, જવાબદારી નથી રહી, કલમ જ્યારે હાથમાં લઈએ.
એક્ઝેક્ટલી. જીવન જેવું જીવું છું એવું કાગળ પર ઉતારું છું, કાગળ પર ઉતારું છું પછી એને મઠારું છું.
હમ હમ.
તારી અને મારી વચ્ચે ફરક એટલો જ છે જાહિદ, કે તું વિચારીને જીવે છે, હું જીવીને વિચારું છું.
સદાબહાર લમ્હેમાં આ રવિવારે મળીશું જાણીતા પત્રકાર અને એડિટર અજય ઉમટને બપોરે સાડા બાર કલાકે અને રાત્રે સાડા નવ કલાકે, only on T V thirteen Gujarati.